છો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. લઈને આવ્યો છું તમારા માટે
કોબી મંચુરી ઘરે બનાવો મિત્રો. એના માટે જોશે આપણે
લસણ મરચાંની પેસ્ટ બનાવવાની.
કોબીને આવી રીતે ચોપ કરી નાખવાના ઝીણા ઝીણા. ગાજરને પણ આ પ્રમાણે ચોપ કરી અને મિક્સ કરી દેવાના કોબી અને ગાજરને. મિત્રો, ડુંગળીને પણ આવી રીતે ચોપ કરી અને ઝીણી સુધારી નાખી દેવાની. આપણે કોર્નફ્લોર અને મેદો જોશે. આપણે એક વાટકી કોર્નફ્લોરની જોશે. વેજીટેબલ કટિંગ કર્યું હતું એમાં નાખી દેવાનું. મેદો પણ આપણે એક વાટકી જોશે. મિત્રો, બે ચમચી મીઠું નાખી દેવાનું, બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી દેવાનો અંદર. બધું નાખ્યા પછી હાથથી મિક્સ કરી નાખવાનું બધું બેટર. નહીં જેવું પાણી નાખવાનું, કારણ કે કોબીની અંદર પાણીનો ભાગ હોય છે એટલે. મિક્સ કરી આપણું બેટર બધું રેડી થઈ જાય એટલે મિત્રો તેલ ગરમ થઈ જાય એટલે આ ટાઈપના આપણે ભજીયા જેવા પાડવાના રહેશે.
આઈટમ છે અને વડીલો પણ ખાઈ શકે એવી આઈટમ છે મિત્રો.
આ ટાઈપના બહુ કડક પણ નહીં અને બહુ મિત્રો નરમ પણ નહીં એવા કરવાના રહેશે. જુઓ, રેડી થઈ ગયા છે આપણે બધાય.
વઘાર માટે આપણે જોશે લસણની પેસ્ટ, કેપ્સિકમ અને ડુંગળી આ ટાઈપની સુધારવાની આપણે.
સોયા સોસ જોશે, શેઝવાન સોસ જોશે, વિનેગર જોશે. એક તવીમાં તેલ ગરમ થઈ જાય એટલે આપણે મીઠો લીમડો નાખી દેવાનો, લસણ પેસ્ટ નાખી દેવાની અંદર. આપણે જે ડુંગળી સુધારી અને રેડી કરી હતી એ પણ મિત્રો અંદર નાખી દેવાની. મિત્રો, પછી કેપ્સિકમ પણ નાખી દેવાના અંદર. ગોબી મંચુરી કરતાં વેજીટેબલ સાથે કોબી મંચુરી સારી લાગે.
માપસર મીઠું,
એક ગ્લાસમાં થોડુંક પાણી નાખી અડધો ગ્લાસ એની અંદર સોયા સોસ નાખી દેવાના બે ચમચી.
થોડી ખાંડ નાખી દેવાની અંદર. હલાઈ મિક્સ કરવાનું. ડુંગળી કેપ્સિકમ ચડી જાય એટલે અંદર નાખી દેવાનું.
એક ચમચી વિનેગર નાખી દેવાનું.
શેઝવાન સોસ નાખી દેવાનો એક ચમચી, એકથી બે ચમચી નાખી દેવાની.
ક્વોન્ટિટી પ્રમાણે.
ટામેટા સોસ નાખી દેવાનો અંદર અડધી વાટકી.
ચમચાથી મિક્સ કરી દેવાનું.
પાંચ મિનિટ ચડવા દેવાનું. અને આમાં વાત કાઢે.
આપણે જે વેજ કોબીને આપણે જે ભજીયા જેવા ચડાયા હતા, એ રેડી કર્યા હતા, એને પણ અંદર નાખી દેવાના. નાખ્યા પછી બધા મિક્સ કરી દેવાના. મિત્રો, ઉપરથી સોસ નાખી દેવાનો, ગળચટ્ટી લાગે એટલા માટે.
રેડી થઈ જાય એટલે ઉપરથી કોથમીરી નાખી દેવાની મિત્રો. આપણી કોબી
મંચુરિયન રેડી થઈ ગઈ છે. બહાર લારી કરતાં પણ ચટાકાવાળી મસ્ત.